બહેનોના વ્રતને ધ્યાનમાં રાખી કોઈ અનિચ્છનીય બનાવ ના બને આપણા બહેનો છે કોઈ હેરાન ન થાય એના માટે થઈ અને વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું કોઈ પીધેલા છે કે નહીં એમને પણ ચેક કરવામાં આવેલા હતા તથા રેસ્કો ગાર્ડનની અંદર તમામ જગ્યા પર પોલીસ જવાનો યુનિફોર્મની અંદર તથા ખાનગી કપડાંની અંદર પણ હાજર છે કોઈ છોકરા એકલા જોવા મળે એમને પૂછવામાં આવે છે શા માટે આવેલા છે એમને સમજ કરવામાં આવે છે કે ભાઈ કામ વગર કોઈ ના બેસે અત્યારે ઘરે જતા રહે છે બહેનોને પણ પોલીસના બહેનો પણ હાજર છે એના દ્વારા પૂછવામાં આવે છે કે કોઈ પણ તકલીફ હોય પોલીસ પાંચ વાગ્યા સુધી હાજર જ છે રેસ્ક્યુ રિંગ રોડ ફરતે ગાર્ડનની અંદર તમામ ચાર રસ્તા પર તો અમારું ફોકસ એ જ છે કે ભાઈ બહેનોના પડવાની અંદર બહેનો હેરાન ન થાય એના માટે થઈ અને રાજકોટ શહેર પોલીસ અને પ્રનગર પોલીસ સતત અમે અત્યાર સુધીમાં કઈ દસ થી વધારે લોકોને દંડ કરવામાં આવેલા છે અને સાઠથી થી વધારે વાહનો ચેક કરવામાં આવેલા છે અને રેસ્કર્સની અંદર રિંગ રોડ ફરતે તથા ગાર્ડનની અંદર અમે લોકોએ ફૂડ પેટ્રોલિંગ કરેલું છે